જ્ઞાન ભક્તિ વૈરાગ જેનો પ્રચાર ચાલતો આવું છું. અને આજ સુધી પણ કોઈની પાસે કોઈ પણ પ્રકારની અપેક્ષા સિવાય હું સત કૈવલ ધર્મની પ્રાર્થના કરીને ગુરુ ચરણમાં રહીને ધર્મને જોડતો જાઉં છું. હું તોડતો નથી અને તોડે એવાને હું માનતો પણ નથી, તોડે એવાને બોલાવતો પણ નથી અને તોડે એવાનું સાંભળતો પણ નથી. અને દરેક પ્રેમી ભક્તજન ભાઈઓને કહું કે જે ધર્મને તોડે છે એમને આપણે બોલાવવું નહીં, એમનું સાંભળવું નહીં, એમની પાસે જવું પણ નહીં. કેમ? તાર રસ્તો કૈવલ કરતાનો જેમ તેમ છે ભઈલા, હે જેમ તેમ મળ્યો છે. કેટલાય જીવો છૂટી ગયા, કેટલા જીવો નાશ થયા, કેટલા જીવો દારૂડિયા બની ગયા. આ બ્રહ્મા હું જોઉં છું કેટલા ગામોમાં કેટલા બગડ્યા ને કેટલું શું થાય હું જોઉં છું. મારા પરમગુરુ કેવા છે મારી પાસે, તમારી પાસે હર કોઈ આ વિશ્વની અંદર ભલે જગત ગુરુ દેવ દાનવ માનવ સર્વના સાક્ષી કીર્તાર કોણ છે ભાઈ? દયાળુ પરમગુરુ કહે છે કે તબ દેવન કે દેવ સકલ સિર હો તુમ કૈવલ, સાક્ષીવંત સુત સલંગ પ્રૌઢ પદ પુરુષ એકલ. તમારી સામે ઊભો રહીને તમારી સાક્ષી પૂરું છું, તમને મેં જોઉં છું, એક એક પલ પલની લેખા હું લઉં છું, પણ તમે મને ઓળખતા બોલો. ત્યારે પરમ ગુરુ કહે છે, પ્રથમ પરમ ગુરુને નમો ધીએ કરતા સંબંધી જ્ઞાન, આપ નપોપતિ જાન કે તજીએ જગત અભિમાન. હાઠ હાઠ હજાર વર્ષ તપ કરેલા ઋષિ મુનિઓનું અભિમાન નથી ગયું ભઈલા. તો આપણામાં રહેલું અભિમાન, આપણામાં રહેલો કાળ જેના મુખમાં વશ ના થયો હોય એવા પુરુષોને દૂરથી પ્રણામ. જેના મુખમાં કાળ વસ્યો હોય, જેના મુખમાં કાળ શબ્દ હોય એવા પુરુષોને દૂરથી પ્રણામ.
બાપજી કહે છે, હમ કાલન કે કલ હે અવ્યાકૃત સિર ઈશ, કહે કુંવર કૈવલ પદ સો ગાજત મમસી. કે એવા કાલ પુરુષને હું નાગ ફેણી તોરો કરીને લટકાવી દીધો છું, માટે મારી પાસે કાલ આવી શકતો નથી. બોલો, પરમ ગુરુનું જ્ઞાન છે આવું. અને તે સિંહગ્રજના અને તે પંચમ વેદનું જ્ઞાન પરમ ગુરુ લઈને આવ્યા, બીજા કોઈ લઈને આવ્યા ને? પરમ ગુરુ લઈને આવેલા છે. અને એનું ગુજરાતી ભાષાંતર સટીક પરમહંસ સુખાનંદજી કરનાર છે. માટે કોઈ ભરમ ભેદમાં રહીને કોઈ પણ જીવો તમુને ખોટું કે તમુને ભરમાવે તો બે હાથ જોડીને કહી દીજો કે મને પરમ ગુરુનું જ્ઞાન મળ્યું છે, બસ છે, મેરી તેરી છૂટે, આપણે છોડ દેવાનું, કઈ જરૂર છે નહીં. આપણા છે માં, માં છે ને હર કોઈને, સંસારને જીવડાવે, સંતને જીવડાવે, સાધુને જીવડાવે, બ્રહ્મચારીઓને જીવડાવે, જગતગુરુઓને જીવડાવે, દેવોને હો જીવડાવે. કરતા એ છે અને પાલન પોષણ કરતા પણ એ છે. માં છે ને, માને ખોડે જાય ને ગંદો ગોબરો, દાખલો થોડો કહું કે માનું બાળક હોય ને બે પાંચ મહિનાનું હોય અને માના ખોળામાં ઘી દે, સંડાસ કરી દે, તો મા કઈ એને ફેંકી દે? ના, ધીરે રહીને મેકે ને સારું બધું હોય તે કાઢે અને ધોવડાવે ને બધું નવડાવે. માં કરે, બાપો નહીં કરે. કેમ? બાપો જ ખાલી કોમનો હે કે કનક ને બીજા એવું ગંદુ એમ કે કે નહીં કે, એ બાપો કે માના કે એમ કે. તો એના માટે મહાન પુરુષો શું વાત કરી છે માતાની, અને માં કેવી હોય? જનનીની જોડ સખી નહીં મળે રે લોલ, મીઠા માધુન મીઠા મેહુલા, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ, મીઠી મીઠી તે મોરી માતુરે, જનનીની જોડ સખી નહીં મળે રે લોલ. અચ્છા, સરસ કૈવલ કરતાની સાનિધ્યમાં દયાળુ પરમ ગુરુ અહીંયા કૈવલ કરતાના સ્વરૂપમાં આપે છે. ઈચ્છા શક્તિ, સ્વયં ભોગ વૃત્તિ, ક્રિયા વૃત્તિ, આ બધી વૃત્તિઓ આપે ને ભાઈ. જેન પાસે કૈવલ કરતાનું ચિહ્ન છે ને, પાંચ તત્વોનું ઝાડ બનાવેલું ચિત્રો છે કે નહીં તમારી પાસે?
એમાં આ બધી વૃત્તિઓ આવે અને મહી આપે સ્વયં ભોગ વૃત્તિ. સ્વયં ભોગ વૃત્તિ એટલે હું સમજો કે નહીં સમજો? એ કોઈ આ બ્રહ્મચારીઓ બનાવી? સ્વયં ભોગ વૃત્તિ દયાળુ પરમ ગુરુ પહેલા કૈવલ કરતાના નકશા મુકાયેલી છે. એ કોઈ આ જગતના ધર્મ ગુરુઓ બનાવેલી છે પહેલા? ના, એ બધી ક્રિયાની ઈચ્છા વૃત્તિ ને બધી કૈવલ કરતાની સાનિધ્યમાં છે. એ રચે છે અને પાછો વિસર્જન પરી કરી લે છે. હે? આ તો આપણું ને જગતની અંદર મૂંગા બહેરા બાત ચલાવે, મૂંગા બહેરા બાત ચલાવે, અંધા પૂરણ વાંચે રે જી. જબ ટૂટે કો મૃદુગ બજાવે, જબ ટૂટે કો મૃદુગ બજાવે, બંગડે ક્યા ખૂબ ખેલે રે જી. વાહ વાહ સાહેબ તુમ તો ક્યા ખ્યાલ તુમેરા જી. હે કરતા કૈવલ સાહેબ, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં. બેટા હોકર અવતરે વો સાહેબ નહીં. બાપજી કહે છે સાહેબ કેરી સાહેબી પંચ તત્વ કરદામ, એ પૂજા સર્વે અવર્થ કી શરણ આતમ કામ. આતમ જાણીને ભજે સાહેબ કે સહી, તે નંદે વંદે નહીં પંચ તત્વ મેં કાંઈ. અરે ભલા, પાંચ તત્વ આ વિશ્વની અંદર કોઈની તાકાત નથી કે આ પાંચ તત્વો બીજા બનાવી શકે, બની શકે કે કરી શકે. એની અંદર જ આ ચૌદ લોક દેવી દેવતા નિરંજન શક્તિનો ઉત્પત્તિ ક્રમનો મેળાપ થયો. નિરંજન શક્તિનો ઉત્પત્તિ ક્રમનો મેળાપ થયો. આગળ છોડી દઈએ. અને આ બેની અંદર પેલું શું આવ્યું? કૈવલ કરતામાં રહેલી સ્વયં ભોગ વૃત્તિ, ક્રિયા વૃત્તિ, સ્વયં ભોગ વૃત્તિ, આ બધી વૃત્તિઓ નિરંજન શક્તિમાં. ત્યારે તો ન હતા બ્રહ્મા, ન હતા વિષ્ણુ, ન હતા શિવ, ન હતા ચૌદ લોક દેવી દેવતાઓ, ન હતું કોઈ, ન હતા જગતગુરુઓ, ન હતા કોઈ સનકાદિકો. ભૈલા, ત્યારે આ પરમ ગુરુ રચના રચી, આ ક્રિયા મૂકી અને નિરંજન શક્તિનો સ્વરૂપ રૂપે આ ત્રણ થયો. વિચાર કરો, આ સંસાર કોણે રચ્યો?
કબીર સાહેબના મહાપુરુષો રચે છે, ઈંડા હતા તબ બોલતા ને બચ્ચા બોલત નહીં, આ બચ્ચા બોલત નહીં. ઈંડામાં હતો ત્યારે બોલતો હતો, ઈંડમાં હતો ત્યારે બોલતો હતો કે હે પ્રભુ મને બહાર કાઢ, હું તમારું સ્મરણ કદી ચૂકું નહીં. પણ બહાર આવ્યા પછી મ્યાઉ મ્યાઉ થઈ ગયો કે મેં હું જ રહેવાનો, હાવ તારી ગમે આવું. હે, તો આપણને અહીંનું સંસારનું સુખ મળી ગયું એટલે પછી જવાનું મન નહીં થતું. એ પોતાની મરજી, કંઈ ગુરુની ભૂલ છે?